કેમ છો બધા મજામાં? આપણા વ્લોગ જોતા બધા મજામાં અને ફાઇનલી મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ. મસ્ત ગુડ મોર્નિંગ ને આમ તો સૂરજ દેવતાના દર્શન થઈ ગયા હો ભાઈ સવારમાં પોર. આ બાજુ મિત્રો બધું કરે છે રસોઈ, તમે જોવો છો બધે રસોઈ કામ કરે છે અત્યારે. ને આ દિવાળી છે એટલે ફટાકડા લેવા જવાના તો છે હો. આપણે કાંઈક આવી રંગોળી દોરી છે મિત્રો, તમને જો દેખાડું વિડીયોમાં. અત્યારે વાગી ગયા છે ત્રણ ને બાપા જાય છે ફટાકડા લેવા. તમને જો દેખાતું હશે ફટાકડા લેવા જાય છે. પછી આપણે દેખાડીએ કેવા ફટાકડા. મિત્રો અત્યારે દીવાનું કામકાજ ચાલે છે, તમે જોઈ રહ્યા છો. જો આપણે દીવા લાઈનમાં ગોઠવી દીધા છે. હાલો યુટ્યુબ ફેમિલી, આપણે ખાઈ પીને આવી ગયા છે બહાર ફટાકડા ફોડવા. તો મિત્રો આપણે શરૂઆત કરવાની છે અનારથી. તો ચાલો મિત્રો આપણે ફટાકડા ફોડવાનું કરી દઈએ ચાલુ. હાલો મિત્રો આપણે ફટાકડા ફોડવાનું ચાલુ કરી દીધું. આપણે પેલા અનાર ચાલુ કર્યો મિત્રો. તો હવે આપણે મરસી બમ ફોડવાનો છે એટલે હું તમને ફોડીને દેખાડવાનો કેવો અવાજ આવે એ. હાલો તો ચાલો મિત્રો આપણે મરસી બમ ફોડી ગયા છે, તમે જોયું હતું કેવો કાંઈક અવાજ આવ્યો મરસી બમનો. હાલો તો મિત્રો મારો ભાઈ અત્યારે પ્રતાપ જાય છે ફટાકડા ફોડવા, અત્યારે મતલબ દારેમ કરે છે. તો હું તમને દેખાડું અનાર. આમ જો એ જાય છે ને. હાલો આમ જો અનાર કરે છે મિત્રો, એ જોવું હોય તો પહેલી વાર. ભાગો મિત્રો. ઓહો એક નંબર હો મિત્રો, કેટલી ઘડી ઊંચું ગયો આમ આકાશમાં જાય એવું.
કેટલી ઘડી આયલો ઈ.
હવે આપણે કરી ભમ ચકડી. હાલો તો મિત્રો પાછું આપણે એક અનાર હળગાઈ આવીને પછી અત્યારે મિત્રો વાગી ગયા છે નવ. તો ચાલો મિત્રો આપણે અનાર હળગાઈ આવી. જો મિત્રો એક નંબર લાગો મિત્રો.
યુટ્યુબ ફેમિલી, અત્યારે વાગી ગયા છે દસ ને હવે આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. હવે મળીશું એક નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો મિત્રો, વ્લોગને કરી દઈએ એન્ડ.